જો આજે આપણે જૂથમાં ગણતરી કરતા શીખવાનું છે. શેમાં? જૂથમાં, બરાબર ને? ચલો અહીંયા જુઓ, આ ઢીંગલા દોરેલા દેખાય છે? એક લાઈનમાં કેટલા છે? બે. તો હવે કેટલી વખત છે? એક, બે, ચાર વખત બબ્બે છે ને? તો એને સીધા ગણવા હોય તો બે ને બે, ચાર ને બે, છ ને બે, આઠ. તો સીધા એ લાઈનમાં કેટલા ઢીંગલા દોરેલા છે? એ બોક્સમાં આઠ. કેટલા દોરેલા છે? આપણે જૂથમાં ગણીએ તો ઝડપથી ગણાય. ગણાય કે ના ગણાય? ચલો, આ ફૂલ દેખાય, એમાં કેટલા પાંદડા છે બોલો? એક, બે, ચાર. ચાર કેટલી વખત છે? ચાર ફૂલ એટલે ચાર વખત, એટલે ચાર. ચારમાં ચાર ઉમેરીએ તો આઠ, આઠમાં ચાર ઉમેરીએ તો અને 12માં ચાર ઉમેરીએ તો 16. એટલે ઝડપથી ગણાઈ ગયા કે ના ગણાઈ ગયા? આપણે બે ના જૂથમાં, ત્રણના જૂથમાં, ચારના જૂથમાં, પાંચ અને 10 આટલા જૂથમાં આપેલું હોય તો આપણે ઝડપથી ગણતરી કરી શકીએ. જો અહીંયા છે ને એક લાઈનમાં ગણીશું. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક લાઈનમાં 10 શબ્દો આપેલા છે. તો બીજી લાઈનમાં બે લાઈનના કેટલા થાય? ત્રણ લાઈનના, ચાર લાઈનના. તો આપણે ઝડપથી ગણતરી કરીએ કે ના કરીએ? થાય ને? ચલો, ત્રણ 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 વખત આપેલું હોય તો ત્રણ ત્રણ ત્રણ, ત્રણ વખત આપેલા હોય તો કેટલા થાય? ત્રણ વખત હોય નવ. વેરી ગુડ. ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ, અને એક છૂટો હોય તો કેટલા થઈ જાય? 10. તો આપણને ગણતરી ફટાફટ થાય કે ના થાય? સરસ. હવે આજે આપણે છે ને શીખીશું. હા.